Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી તાપમાન સતત ઊંચું રહેતા લોકો ગરમીથી ત્રસ્ત હતા. ઉકળાટભર્યા આબોહવાની વચ્ચે આજે સાંજના સમયે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. આકાશે વાદળો ઘેરાતા અને ઠંડા પવન સાથે ધીમી ધારે હળવો વરસાદ પડતા લોકોમાં રાહતનો અહેસાસ થયો હતો. ખાસ કરીને કાર્યાલયમાંથી ઘરે જતા વેળાએ વરસાદની અમીછાટે લોકો આનંદ અનુભવતા જોવા મળ્યા હતા. અનેક વિસ્તારોમાં ઝરમર વરસેલા વરસાદથી થોડીક ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગ મુજબ આવનાર 2-3 દિવસ દરમિયાન પણ છૂટાછવાયા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ ઉકળાટભર્યા દિવસો બાદ લોકો માટે આજનો દિવસ એક પ્રકારનો રાહતદાયક સંકેત સાબિત થયો છે.